માતાજી, બાપા સીતારામ. મિત્રો, કેમ છો બધા? મજામાં? જો આજે રાંધણ છઠ છે, કિંજલે રાંધી નાખ્યું છે. હું હજી આવ્યો છું. જો આ છે ને બપોરની મારી વાટે હતી, સોડા મગાવી છે મેંગો.
હરખી ઊભી રે લે તને બ્લોકમાં.
જો, તારું નામ શું છે? હે?
રૂહી રાધા.
બોલ તો, બોલ તો, સોડા લઈ આવજે.
રાધા, હરખું બોલ. હા.
હરખું બોલ આમ ફોનની સામે.
રૂહી.
એમ તો જો એ બપોરની મારી વાટે હતી સોડા, અત્યારે તે વાટે હતી. જો સોડાની સોડા તું લાવ્યો નથી હવે.
તો લઈ આવો કે રૂહી.
લઈ આવું? હે, પીવી જ પડશે.
હા કે.
જો સોડા લાવ્યો.
પીવાની તો રોહિન સોડા બહુ ભાવે. તારું જો લે ઢીંગુ આવી જો.
જો.
જો બીજી ઢીંગુ આવી. ઢીંગુ.
હાલ આમ જો, તારે હાટું લાવ્યો છો તમ તારે.
ઢીંગુ.
હાલ જો, એ અહીંયા જો, અહીંયા જો.
ઢીંગુ પડી ગઈ.
હાલે.
સરપ્રાઈઝ લે. ખોટું કેમ બોલતા થા કે તો?
બસ.
ખોટું કેમ બોલતા થા કે તો? કે તો?
સારું હાલો તો હું દૂધ બૂધ લઈ આવું, પછી કિંજલે હું બનાવ્યું છે હું તમને બતાવીશ. હા, રાંધણ છઠમાં છે ને જુઓ કિંજલે હું હું બનાવ્યું છે ને હું તમને બતાવું. જુઓ, શક્કરપારા બનાવ્યા, મેથીના થેપલા બનાવ્યા, લાડવા બનાવ્યા, પછી મઠનું શાક બનાવ્યું, ચા બનાવી. પછી આમાં શું છે? હવે તેલ મરચું બનાવ્યું. અને આમ જો ઓલા ડબ્બામાં પૂરીઓ ભરીને મૂકી દીધી છે. જો પૂરીઓ બનાવી છે. હા, ચૂલો ઠારી દીધો. જુઓ આ વિડીયો છે ને હજી કાલ શીતળા સાતમનો તે ઉતારવાનો છે, એટલે આજ કાંઈ પૂરો કરવાનો નથી. વિડીયોમાં બનાવી દીધો, કાલ શીતળા સાતમનો તે ભેગું થઈ ગયું. તો ચાલો મિત્રો, બધા જમવા રાંધણ છઠના. હા, અમે બહુ જાજુ બનાવ્યું નથી, કેમ કે બે જણા સીવી, ખોટું બધું જાજુ પડ્યું રહે. એટલે થેપલા, મગનું શાક, લાડવા એવું બનાવ્યું છે, શક્કરપારા. અને આમાં જો સેવ લાવ્યો છું, કાલ રાયતું બનાવવાનું છે આમાં.
કેમ બનાવવાનું મને કહેજો, મને કોઈ દી નથી બનાવ્યું.
તો જુઓ આજે છે ને શીતળા સાતમ છે, તો બધા મિત્રોને શીતળા સાતમની હાર્દિક શુભેચ્છા. હા.
હાર્દિક શુભેચ્છા શીતળા સાતમની.
જો લાડવા, થેપલા, દહીં, કિંજલ રાયતું બનાવે છે. હા, આવડે છે બનાવતા?
કોઈ દિવસ નથી બનાવ્યું,
જો રાયતું બનાવે છે. બનાવ્યું છું ઓલા ઘરે, તને યાદ નથી? ઓલી રૂમે રહેતા ત્યાં યાદ છે? ત્યાં જ બનાવ્યું હતું, આવી રીતના જ બનાવ્યું હતું. જો શીતળામાં પૂંજવા ગઈ હતી, પણ એ કાંઈ એને વિડીયો બીડીયો ઉતાર્યો નહોતો. મેં કીધું હતું એને, જો ચૂલા ઠારે ત્યાં બધું ઓલું કરી નાખ્યું છે એને. હા, મેં એને કીધું હતું પણ એ ભૂલી ગઈ, ભૂલી ગઈ છે ને. કીધું તું વિડીયો ઉતાર લાગી એમ.
ત્યાં વરસાદ ચાલુ હોય ને ક્યાં વિડીયો ઉતારે?
હે,
વરસાદ ચાલુ હોય ને વિડીયો ક્યાં ઉતારે?
રાયતું બનાવે છે, હળદર ને એવું બધું નાખીને. જો
સેવ લાવ્યા?
હે, હા પડી સમજી છે.
સેવ. હવે દહીં આ ફેરે સારું જાય કા?
હે,
દહીં સારું જાય આ વખતે. થોડુંક જ કરવું છે બસ એટલું.
બસ. રાઈ ફોડીને નાખી કા, હળદર, મરચું તો નાખ, તેલ મરચું નાખી દે તોય હાલશે.
નાખ્યું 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 નાખ્યું.
હા, તેલ મરચું જરૂરી નાખી દે.
નાખ્યું એમ કહું છે, ફેરવાનું છે. સેવ લાવો.
જો રાયતું બની ગયું આપણું, મરચું નાખી દે, સેવ જોરી,
નાખ્યું જ ખરી. મરચું નાખવું છે હજી?
મરચું નાખ્યું, કયું નાખ્યું?
હા, નાખવું છે.
નાખ, મોળું મોળું રાયતું થોડું હોય.
હા, હા,
બસ, તીખું તીખું રાયતું હોય.
સેવ નાખી દઉં.
સેવ નાખી દે હવે. હા, ત્યાર છે ને પૂંજવા ગઈ હતી કા શીતળામાં?
જવું જ પડે, 12 મહિના પરબે એક વાર.
હે,
હા, હાઈતમ પાળવી એટલે જવું પડે.
હા
12 મહિના પરબે એક વાર સીતાબાઈ
હા, એ વાત. હવે રાયતું તૈયાર થઈ ગયું છે.
હાઈતમ પાળતા હોય. સેવ નાખો, સેવ નાખો.
હે, તેલ નાખ્યું છું,
હા, સેવ નાખો.
બસ બહુ શું રાખતી, દહીં જ ખાવાનું હોય આપણે આજ.
હાઈતમ પાળતા હોય એટલે જવું જ પડે પૈકે લાગવા.
હા, મેં તને કીધું તું વિડીયો ઉતારી નાખજે, તું ભૂલી ગઈ.
વરસાદ ચાલુ હતો.
ઠીક, કાંઈ નહીં. સારું મિત્રો, હલો, ટાઢું ખાવાનું છે. હા, ટાઢુંમાં તો શું છે ખાલી.
ટાઢું ખાઈ તો લાગે નહીં, ધરાવી નહીં ટાઢું ખાઈ જાય.
હે,
ખાધું જ નથી એવું લાગે. આમ ટાઢું ખાઈને તો ધરાવી નહીં ટાઢું ખાઈ.
હા, એ તો ખાવું પડે ને, કઈ એક દી પૂરતું હોય. તો કાંઈ નહીં, હાલો ખાઈ લેવી. જો થેપલા, રાયતું, લાડવા એવું બધું છે. બહુ ઝાઝું ઓલું નથી કર્યું એમ, બીજું પૂરીયું ને એવું તળ્યું છું. તો કાંઈ નહીં, ચાલો મિત્રો ખાઈ લેવી. પછી સાંજે નક્કી નહીં ક્યાં જવાનું થાય કા.
આજ તો હોટલમાં લઈ જવાની મને જમવા.
હે?
હોટલમાં.
હોટલમાં જવાનું તો હાંજ હાંજ સુધી તો ન ઓલું રે કા, આપણે ખૂટી જાય બધું. તો હાંજે છે ને હોટલમાં જાહો તો કાંઈક બતાવશું વિડીયોમાં કા. ચાલો તો મિત્રો, તો જમી લઈએ. તો મિત્રો જુઓ છે ને, હું કારખાનેથી ઘરે આવી ગયો અને આજે તો જો બપોરે ને બધું જમવાનું બપોરે બપોરે પતાવી દીધું કા શીતળા સાતમનું. તો હવે છે ને અમારે જવાનું છે હોટલમાં જમવા. જો આ ચાર થઈ ગઈ જો. હા.
હોટલમાં જવાનું છે જમવા. કઈ હોટલ? ઓઢણી.
ઓઢણીમાં.
ઓઢણીમાં જવાનું.
અમે દર વખતે ત્યાં જ જઈએ છીએ, મસ્તીનું જમવાનું બનાવે કા, કાઠિયાવાડી.
બિલે ઓછું ને સારું બને.
પછી વળતા ક્યાંક બેસું તાપીને પુલે.
તાપીને પુલે.
તો ચાલો મિત્રો, વિડીયોમાં બનાવી રહેજો, હું તમને બતાવીશ અમે ક્યાં જમવા જાવી છે. ચાલો.
આ હોટલમાં જવાનું.
મિત્રો જુઓ, અમે છે ને અત્યારે ઓને કિંજલ આવી ગયા છે જમવા ઓઢણી રેસ્ટોરન્ટમાં. જુઓ, કાપોદરા પુલ ઉતરવી ને તાપીનો, તો એ પુલ ઉતરતા ઉતરાણ છે કા. જવું ને જમવા?
જવાનું છે ને, હવે આવ્યા છે.
વિડીયોમાં બન્યા રહેજો. અંદર જાય છે ક્યારે વારો આવે નક્કી નહીં કા. હે, આવી જાય કેમ લાગે?
સાતમ છે એટલે ટ્રાફિક બહુ.
ગળદી તો હશે, પણ હવે અંદર જાવી. જુઓ, બહુ પબ્લિક બહાર ઊભું છે. જુઓ, કાંઈ નહીં, અંદર જઈને બતાવશું અને હું ખાઈ જઈએ કા.
ऐसे बताना कि ये सब्जी नहीं है, ठीक है।
ત્રીજું પાનું હોય એવું ડાયરેક્ટ. નીચે આવતું આવી ગયું. એક નો જાય, બધા નો જાય. વાહ, આડો ફોન રાખી. તો મિત્રો જુઓ, હવે છે ને અમે બેઠા હતા, તો હવે છે ને અમે જુઓ રાજી માનું સિદ્ધુ લાવ્યા છે. કિંજલ તો ખાઈ ગઈ છે, હવે તો હું ખાઉં છું. ચાલો મિત્રો, સીધું ખાવા.